હવે સરકારી કચેરીઓમાં અધિકારીઓ, કર્મચારીઓએ સમયસર હાજરી માટે ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમ દાખલ કરવા બાબતનો આ રીતનો આજનો લેટર છે. અગત્યની જે સૂચનાઓ છે એ આપણે વાંચી લેવાની છે. આ લેટર અગાઉ વિચારણાને આધીન હતો, હવે લેટર થઈ ગયો છે. પ્રાયોગિક ધોરણે નવા સચિવાલય સંકુલમાં તમામ વિભાગો, કલેક્ટર ઓફિસ તેમજ ડીડીઓ ઓફિસ, ગાંધીનગર કર્મયોગી ભવન અને ઉદ્યોગ ભવનની સરકારી કચેરીઓ અધિકારીઓ, કર્મચારીઓ હાજરી માટે તારીખ એક બે બે હજાર પચીસ ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમનો અમલ કરવાનો રહેશે. ત્યારબાદ સરકારની અન્ય કચેરીઓમાં ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમનો અમલ કરવાનો રહેશે. એટલે હાલ આ નવા સચિવાલયના આ રીતના વિભાગો છે એની અંદર લાગુ પડશે. ત્યાર પછી અન્ય જે ગવર્નમેન્ટ કચેરી છે એની અંદર આ સિસ્ટમનો અમલ કરવાનો રહેશે. શરૂઆતના ત્રણ મહિનાના સમયગાળા માટે ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમમાં હાજરીની નોંધણી સાથે વર્તમાન સમયમાં અમલમાં રહેલ હાજરી પ્રથાને પણ ચાલુ રાખવાની રહેશે. આ સિસ્ટમ સંબંધિત તમામ કાર્યવાહી અંગેની વ્યવસ્થા વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિભાગે કરવાની રહેશે. ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમથી office location mapping, mark attendance, attendance tracking, data analysis તેમજ રિપોર્ટિંગની સુવિધા આપવામાં આવેલ છે. તો આ બધી સુવિધા છે એ માર્ક થશે. ત્યાર પછી આ પદ્ધતિ અનુસાર કર્મચારી અધિકારી કચેરી અથવા સંકુલમાં પ્રવેશે તેમજ સંકુલની બહાર નીકળે ત્યારે ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમ મારફત તેના હાજરીની નોંધ સિસ્ટમમાં થાય છે. ત્યાર પછી દરેક વિભાગે ઉક્ત પ્રોજેક્ટના અમલીકરણ અને દેખરેખ માટે સંબંધિત વિભાગના નાયબ સચિવ મહેકમ દ્વારા single point of content contact તરીકેની કામગીરી કરવાની રહેશે. ડિપાર્ટમેન્ટલ એડમિન આઈડીના આધારે સિંગલ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ અથવા તેમના દ્વારા અધિકૃત અધિકારી ઓફિસ અને સબ ઓફિસ માટે એડમિન આઈડી બનાવી શકશે. કર્મચારી અધિકારી પાસે સ્માર્ટફોન ન હોય તો વેબકેમનો ઉપયોગ કરીને હાજરી નોંધાવવા માટે એટેન્ડન્સ આઈડી બનાવવાનું રહેશે. આ માટે સંબંધિત વિભાગે IT અંગેના કોમ્પ્યુટર, વેબકેમ જેવા જરૂરી સાધનોની ખરીદી કરવાની રહેશે. જીઆઈએલ દ્વારા વિભાગના સિસ્ટમ મેનેજરને ઓનબોર્ડ કર્મચારી માટે તાલીમ આપવાની રહેશે અને જો કર્મચારી અધિકારીને કોઈ સમસ્યા હોય તો સિસ્ટમ મેનેજર દ્વારા તકનીકી સહાય પૂરી પાડવાની રહેશે. મોબાઈલ એપ્લિકેશન સ્ત્રોત એન્ડ્રોઈડ અને iOS accessible accessible link home page એની લિંક આપી દીધી છે. ગૂગલ પ્લે સ્ટોર પર જઈને ડાઉનલોડ કરવાની છે, એ તમને હું બતાવું છું. આ અંગેનું પોર્ટલ તેમજ તે અંગેની ગાઈડલાઇન્સ પણ આ વેબસાઇટ પર ઉપલબ્ધ છે, જેનો ઉપયોગ કરવા સર્વેને જણાવવામાં આવે છે. આ અંગે વધુમાં માર્ગદર્શન માટે ઈમેલ આઈડી પણ આપી દીધું છે, આ રીતનું છે અને ફોન નંબર પર સંપર્ક કરવાનો રહેશે. ઉપયુક્ત સૂચનાનો અમલ તારીખ એક બે બે હજાર પચીસથી કરવાનો રહેશે. આ રીતનું છે, તમામ વિભાગોને આ રીતનું લાગુ કરવામાં આવશે ધીમે ધીમે. પ્લે સ્ટોર પર કઈ એપ્લિકેશન છે એના પર ક્લિક આપી અને આપણે જોઈ લેશું કે આ પ્રકારની જે એપ્લિકેશન છે ગવર્નમેન્ટ ઓફ ગુજરાતની, એને ઇન્સ્ટોલ કરવાની થશે. આના આધારે જ બધું મેપિંગ ને હાજરી પૂરવાનું છે એ વસ્તુ થઈ જશે. આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વીડિયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વીડિયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.